Hello namashkar friends, vehicle update with RK YouTube ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર mahindra yuvo 415 Di tractor આવેલ છે, જે મિત્રો ભરતભાઈને વેચવાનું છે. 2019 મોડલ, સાવ વ્યાજબી ભાવમાં, નવા tyre, side gear, power steering સાથે ટોપ મોડલ ટ્રેક્ટર છે. મિત્રો, ટ્રેક્ટર સાવ વ્યાજબી ભાવમાં વેચવાનું છે, ગણતરીની કલાકોમાં વેચાઈ જશે. તો જે પણ કોઈ મારા મિત્રો આ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો મિત્રો, તમે વિડીયો પૂરો જોજો, જેથી માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ આપેલું છે. મિત્રો, વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટી જાય તેમાં આપેલો છે. મિત્રો, તેમાં વોટ્સઅપ ફોટો અથવા વિડીયો કરી શકો છો. તે નંબર મિત્રો માત્ર જાહેરાત માટેનો છે, માલિકનો મોબાઈલ નંબર આગળ મળી જશે. તો મિત્રો, મહિન્દ્રા યુવો 415 Di ટ્રેક્ટરની આપણે વાત કરીએ મોડલની, તો 2019નું મોડલ છે. મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો છો. મિત્રો, ટાયર આગળ પાછળ બંને તમને ગુડ કન્ડિશનમાં જોવા મળશે. પાછળના ટાયર તમને 90%થી ઉપર કન્ડિશન જોવા મળશે, આગળના ટાયર સારી કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટર મિત્રો તમને સાઇડ ગેર, પાવર સ્ટેરિંગ સાથે જોવા મળશે. મિત્રો, ઓઇલ બ્રેક અને હેવી ડ્યુટી એક્સલ તમે જોઈ શકો છો. મિત્રો, ટ્રેક્ટરનું મીટર વગેરે મિત્રો ડિજિટલ મીટર સાથે જોવા મળશે. મિત્રો, આ ટ્રેક્ટર ખૂબ જ ઓછું હાલેલું છે તેવું માલિકનું કહેવું છે. મિત્રો, ટ્રેક્ટરમાં એન્જિન છે 100% વર્ક કરે છે અને ટ્રેક્ટરની એવરેજ પણ ખૂબ જ સારી છે તેવું ભરતભાઈનું કહેવાનું છે. તો મિત્રો, આ ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે આપણે જાણીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો, જે મિત્રો બિલકુલ ફ્રી છે, કોઈ રૂપિયો નહીં લાગે તમારો. પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે મહિન્દ્રા યુવો ટ્રેક્ટરની કિંમતની, તો મિત્રો ભરતભાઈ આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અંદાજિત 4,95,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો મિત્રો, ભરતભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 63557 26486.
ભરતભાઈનો મોબાઈલ નંબર છે મિત્રો. 4,95,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. તો મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, ગામ ભવનેશ્વર જોવા મળશે.
તાલુકો ભાણવડ. તો મિત્રો.
માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો mahindra yuvo 415 Di tractor લેવા ઈચ્છતા હોય તો મિત્રો, વધુ માહિતી માટે ભરતભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટરની કન્ડિશન વગેરે જોઈ અને ટ્રેક્ટર લઈ શકો છો. વધુ માહિતી માટે ભરતભાઈનો કોન્ટેક કરવો. જય વછરાજ.